Land grabbing act અંતર્ગત શહેર જિલ્લામાં થયેલી કામગીરી સંદર્ભે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના અધ્યક્ષસ્થાને તેમજ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની કલેક્ટર કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત જે કાર્યવાહી કરવામાં આવી છે તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. લેન્ડ ગ્રેબિંગના ગુનામાં સંડોવાયેલા વ્યક્તિઓ સામે કાયદાકીય પગલાં લેવામાં આવ્યા છે.
નિર્દોષ લોકોની જમીન, મકાન, દુકાન પચાવી પાડનારા લેન્ડ ગ્રેબરો તથા તેની સાથે સંકળાયેલા ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવા રાજ્ય સરકારે વર્ષ બે હજાર વીસમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ પસાર કર્યો હતો, જેમાં ઓછામાં ઓછી દસ વર્ષની સજાની જોગવાઈ છે. લેન્ડ ગ્રેબિંગ એક્ટ સમિતિની ત્રણ બેઠકોમાં બસો ચુમ્માલીસ અરજીઓ મળી હતી, જે પૈકી શહેરમાં સત્તર અને ગ્રામ્યમાં નવ અરજીઓમાં ગેરકાયદેસર કબજાધારકો વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાઈ છે. જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ જણાવ્યું, જ્યારે જે તે જમીન મિલકતોમાં ગેરકાયદે કબજો જમાવનારાઓને આ કાયદાનો ડર અને ગંભીરતા સમજાતા સિટીમાં ત્રેવીસ તથા ગ્રામ્યમાં વીસ કબજાધારકો લેન્ડ ગ્રેબરોએ જમીન, ફ્લેટ, દુકાન, મકાનોનો કબજો પરત સોંપી દીધો છે, જે મિલકતોની કિંમત આશરે રૂપિયા એકસો વીસ કરોડ થાય છે. જ્યારે છવ્વીસ એફઆઈઆર કરવામાં આવી છે, જે મિલકતોની કિંમત રૂપિયા ત્રીસ કરોડ થાય છે. જ્યારે એકસો ત્રેસઠ અરજીઓ આ કાયદામાં સુસંગત ન હોવાથી અરજીઓ દફતરે કરી છે. આમ કુલ બસો બત્રીસ અરજીઓનો સુખદ નિકાલ થયો છે, જ્યારે બાર અરજીઓમાં સમિતિ દ્વારા પુનઃ તપાસના આદેશો અપાયા છે.
આજની પ્રેસ કોન્ફરન્સ છે એ આપણે સૌ જાણીએ છીએ કે રાજ્ય સરકારે જે લોકોની જમીન, મકાન અને જે દુકાન પચાવી પાડવાના જે લેન્ડ ગ્રેબરો છે અને એમની સાથે સંકળાયેલા જે ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઇસમો છે એની સામે કાર્યવાહી કરવા માટે બે હજાર વીસથી લેન્ડ ગ્રેબિંગ એક્ટ જે પસાર કર્યો હતો, એમાં સરકાર દ્વારા જો કાયદામાં છે ઓછામાં ઓછી જે દસ વર્ષની સજાની જોગવાઈ પણ કરવામાં આવી છે. આપણી સુરતની ટીમે પણ જે શહેર જિલ્લામાં આ કાયદા હેઠળ કડક કાર્યવાહી કરી છે અને એમાં ઘણા બધા પગલાં લેવામાં આવે છે.
ટોટલ સત્તર જેટલા ગુના દાખલ કરવાની જો કમિટીએ નિર્ણય કરે શહેરમાં, તો સત્તર ગઈકાલે ગુના દાખલ થયા અને આમાં ઓગણત્રીસ જેટલા આરોપીઓ થાય છે. આમાં ત્રેવીસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. બાકી જો છ આરોપી બચે છે એના માટે ટીમો અલગ અલગ રાજ્યોમાં ગઈ છે એના ધરપકડ કરવા માટે. અને આ ટોટલ જો ગુનાઓ દાખલ થયેલા છે જો એ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં છે, જેના એસીપી કક્ષાના અધિકારી તપાસ કરી રહ્યા છે.
પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે તેમણે કહ્યું કે શહેરમાં કુલ સત્તર ગુના દાખલ કર્યા છે. આ સત્તર ગુનાઓમાં કુલ ઓગણત્રીસ આરોપીઓ પૈકી ત્રેવીસ આરોપીઓની ધરપકડ કરી છે. તમામ ગુનાઓની તપાસ એસીપી તથા પ્રાંત અધિકારી કક્ષાના અધિકારીઓ કરી રહ્યા છે. આ ગુનાઓમાં લેન્ડ ગ્રેબરોએ પાંચ જમીન, પાંચ ફ્લેટ, ત્રણ દુકાન, બે પ્લોટ, બે મકાન જેવી મિલકતો પચાવી પાડી હતી, જેમાં કાયદા હેઠળ કડક કાર્યવાહી કરીને ધરપકડ સુધીના પગલાઓ લેવામાં આવ્યા છે.